છેલ્લા કેટલાય સમયથી દેશભરમાં અલગ અલગ જગ્યાઓ ઉપર ખાદ્ય પદાર્થોમાંથી ઝેરી જીવજંતુઓ મળી આવવાના બનાવો બની રહ્યા છે ત્યારે વડોદરામાં કિર્તિભ સ્થિત મહાકાળી સેવ ઉસળ ખાતે સેવ ઉસળ ખાવા આવેલા એક પરિવારે માઝાની બોટલ મંગાવી અને આ માઝાની બોટલમાં મકોડા દેખાયા હતા કીર્તિસ્તંભ સ્થિત પ્રખ્યાત મહાકાળી સેવોસણ સેવઉસણની જાફત માણવા માટે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર લાલસિંહ ઠાકોરના પુત્ર એમના પરિવાર સાથે આવ્યા હતા સેવ ઉસળની સાથે તેમણે માજાનો ઓર્ડર કર્યો હતો અને માજાની આ બોટલમાં મકોડા દેખાતા ગ્રાહકે ભારે હોબાળો મચાવ્યો હતો એટલું નહીં પરંતુ ગ્રાહકે દુકાનદારને તો ફરિયાદ કરી હતી પરંતુ વધુ કડક કાર્યવાહી કરી શકે તે માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ખોરાક અને આરોગ્ય શાખાના અધિકારીઓને પણ જાણ કરતા અધિકારીઓએ તાબડતોડ મહાકાળી સેવ ઉસળ

મોટો હેલ્થ છે છે કેમ કે આ ઇન્ટરનેશનલ કંપની આજ રોજ કીર્તિસ્તંભ એરિયામાં શ્રી મહાકાળી શિવસાડ અંગેની જે માઝા કોલ્ડ ડ્રિન્ક્સમાં મકવાળા નીકળવાની ફરિયાદ મળી હતી એ આધારે અમે સ્થળ પર આવેલ છે અને ત્યાં ઇન્સ્પેક્શન કરીને અને જે માઝા કંપનીના જે બેચ વાળો જે ડ્રિંક્સ હતું એમાં જે મકોડાની નીકળવા જોવા મળે છે તે આધારે આપણે નમૂનો લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલ કાર્યવાહી કરીએ છીએ જનરલી આજે મકોડાની જે ફરિયાદ છે તે જો લોટ નંબર અને બેચ નંબરોમાં હાલ આપણે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી છે વધુમાં જે જગ્યાએથી આપણે સેમ્પલ લઈએ છીએ ત્યાં આપણે શેડ્યુલ ફોરની નોટિસ આપી અને તેઓને ખાસ તાકીદ કરીએ છીએ કે આવી ભૂલ ફરી થાય નહીં